એલા લુખા, તું ભીખ માંગો.
એ ભાઈ, આ ભૂખો છો, દઈ દો ભાઈ. આ કોક તો દઈ દે, મને ભૂખ લાગી છે ભાઈ. એ ભાઈ, કોક દઈ દો ને ભાઈ. આટા માખી હોક છે અને પંખો નથી ચાલતો. એ ભાઈ, દઈ દો ને ભાઈ. એ ભાઈ, ભૂખ લાગી, એક રૂપિયો દઈ દો ભાઈ. એ ભાઈ, હું આંધળો છું, કઈ દેખાતું નથી, આમાં પડીએ જ કોઈ. એ ભાઈ, કોક દઈ દો ને ભાઈ. એ ભાઈ,
શું કરે ભાઈ તો અહીંયા?
કોણ છે ભાઈ?
હું તો આવ્યો આમ મંદિરે હતો તો હું કહું આ વાલો બિચારો બેઠો તે હાલો ને જઈ આવું.
ભાઈ, કંઈક હોય તો ખાવાનું પીવાનું રૂપિયો બે રૂપિયા દે ને, ભૂખ લાગી ક્યાંક હોય તો કંઈક મને લઈને ખવડાય. ભૂખ લાગી ભાઈ, દે ને કંઈક હોય તો. હું આંધળો, કંઈ હુરતું નથી, આમાં ત્યાં પડીએ છીએ બે હવે તો.
નાખો એક રૂપિયો.
ભગવાન તને સારું કરશે, તારા ધંધામાં બરકત દે, આવા નવા કામ કરતો રહેજે, બરાબર? એ ભાઈ, મને કંઈક દઈ જાવ ને ભાઈ.
હા,
ભાઈ, મને કંઈક દઈ જાવ ને ભાઈ.
તે ઘરમાં એકલા જ છો? કોઈ નથી બીજું કઈ?
ભાઈ, ઘરમાં તો એકલો છું, રાતના દીધામાં આમ રખડું છું અને આ મસ્ત ખાઈ જાય. આ મારા લુગડા તો જો, આમાં તો તો આમાં શું કે ઓલા સાંધા પડી ગયા હમણાં વરસાદના, લોહીની નદી વહે.
અરે ના, ઓહો હો,
ભાઈ, કંઈક હોય તો આમાં દવા દારૂ રૂપિયો હોય તો અમારું થાય. ભાઈ, મને કંઈક દઈ જાવ ને ભાઈ, આંધળો છું ભાઈ,
ઓહો હો,
કોઈ નથી આવતું આમાં સેવા કરવા ભાઈ. હા ભાઈ, દઈ જાઓ.
આવી આવી છે, ભગવાન દયા છે, આવી છે.
હા ભાઈ, તારી દુઆ સાંભળે તો આવે તો કાંઈ વાંધો નહીં ભાઈ.
હા હા
એ ભાઈ, હજી કોઈ હોય તો જઈ જા, મારે ભૂખ લાગી છે, કાબુ છે પણ નથી કોઈ કવડા, ધક્કા મારી બહાર કાઢી નાખે ભાઈ.
હા હા,
કોક દઈ જા ભાઈ, હું આંધળો છું.
દઈ જા દઈ જા, બધાય દઈ જા, તારો આખો હુંડો ભરાઈ જા હો, ચિંતા કરવાની નહીં.
હા
હા, ધીરજ રાખવાની, ધીરજ ના ફળ મીઠા હોય. બસ બસ, સાના લઈ જાવ. એવડા છોકરા રોવે ન હાલે. હોઈ જા હોઈ જા, હાલો સાવ રોમાં બસ.
હા હા, કઈ વાંધો નહીં ભાઈ, હું ચા પાણી લઈ જાય તો હું થોડોક પી લઉં, કોફી બોફી હોય તો તો અંદર મને નીંદર ઉડે, નકર આંધળા નીંદર ન ઉડે, ક્યાંક પડી જાય તો હું કરું ભાઈ? મને કંઈક દઈ જાય ને, ભૂખ લાગી ભાઈ. કોઈ તો સાંભળો મારો અવાજ, કોઈ નથી સાંભળતું, મારે શું કરું ભાઈ?
હું તમને દઈ જાય સા દઈ સાય દઈ જાય, નાસ્તા દઈ જાય હો, ચિંતા ન કરવી.
કઈ દઈ જાય ભાઈ?
એ બપોરે અટાણ હવામાં થોડો દેવા આવું.
ભાઈ, અટાણે તો હું કે હજી તો ટાઈમ હજુ અટાણે કેટલો ટાઈમ છે ઘડિયાળમાં હું તો નથી, હું ઘડિયાળ જોઉં ટાઈમે મને કઈ ખબર નહીં કેટલા વાગ્યા.
દસ વાગ્યા.
દસ વાગ્યા.
હાલો તો હું બાર વાગે આવે હો.
હા ભાઈ, આ તને ભગવાન સારું દે, ધંધામાં બરકત દે હો ભાઈ.
હા હા, આવી જાઓ આવી જાઓ.
આવા નવા સેવા કરતા રહ્યો તો બધું ફળ મળતું રહે. હા ભાઈ, કોક દઈ જા ભાઈ, કોક દઈ જા ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કોણ છે ભાઈ?
હું વીરમો.
કોણ વીરમો?
એ તમે ન ઓળખો.
ઓ મેં જોયું નથી, મારે આખું નથી, શું કરું ભાઈ?
એ મને એવું જ લાગે આખું નથી એવું.
આંધળો છું હું, આમાં દેખાય તો નહીં, આમ વળતી જાય તો ખબર પડે.
હા, હું ભૂરાનો વીરમો.
ભૂરાનો?
હા,
હા ભાઈ, ભાઈ ઓળખું, થોડું થોડું ઓળખું.
ઓળખો ભૂરાને? ક્યાં ભૂરો આવ્યો?
અમારો આમ આવ્યો છે બોવડામાં છે ભાઈ.
હા, ભૂરા તો ગામમાં ગામમાં છે.
એ તો ગામમાં ગમે રખડે છે ભાઈ, બીજું શું કરું?
હું ગોવિંદના ભૂરાનો.
ભૂરાનો ગોવિંદ. હા
બરાબર ઓળખા?
હા, ઓળખી ગયો થોડો થોડો.
તમારું કયું ગામ?
મારું મેખા ટીંબી.
હા, મેખા ટીંબી.
હા,
તો મેખા ટીંબી તમે છતાં અહીંયા આવો.
આવું પડે ને ભાઈ, રખડતો રખડતો તાટિયા ઢળડો ઢળડો કરતો અહીં પૂગો. અને આ શું છે, આ વરસાદ બહુ પડે, પગમાં સાંધા પડ્યા અને દવા દારૂ રૂપિયા ઘાટે.
હા,
હું આંધળો, મને કોઈ લઈ જાય નહીં. અને રિક્ષામાં બે મારે તો ધક્કા મારે અને કોઈ બે હારે નહીં, તો બીજું શું કરું
એ વાત તારી હાસી હો. હો, બહુ દુખી હો તું, હાવ દુખીના દારિયા છે.
ભાઈ?
હાલે જો આ મૂકું આમાંથી ખાવાનું લઈ લેજે કંઈક. અને ઓલી કોથરી ન મારતો, કોથરી પીવાની.
આમાં ને પેટ ભરાય ભાઈ રૂપિયામાં.
પેટ ભરાઈ જાય, ભરાઈ જાય પેટ, હું આખે આખું ખાડો ભરાઈ જાય.
કંઈક દવા પચાસ રૂપિયા હોય તો આપ ને ભાઈ.
પચાસ રૂપિયા એક તો ખિસ્સા માટે વાપરવાના ઘટે આ સુમાહામાં ક્યાંય, અને પચાસ રૂપિયા લાવી તો
આ ભાઈ તને ધંધા ભગવાન બરકત દે, બીજું શું કરું ભાઈ?
બરકત.
આત્મા રાજી થાય અંદર ખાય તો મારો, બીજું શું ભાઈ?
હા, એ વાત તારી હાચી હો. આત્મા તો રાજી છે. વિમલ આવી છે? વિમલ
ના, હું કઈ ખાતો નથી ભાઈ.
કઈ નહીં.
નહીં,
જો આ પસા નાખું જોજી, કેટલા નોટ છે?
આ પચાની છે આજે.
પસાની છે ને ભાઈ, બધી ખબર પડે.
હા
એમ તો આંધળો છે.
ભાઈ, આમાં આમ હું છે, આમ નંબર ઉપર આમ સીરી જોઈને જોઈ લે, પચાની છે એમ ખબર પડે ભાઈ.
હા, એટલે એમ ખબર પડી જાય.
હા
કઈ તારી ભણતર છે, ખબર નથી પડતી.
આ ભાઈ ભણતર નહીં, કોઠા ઉજ હોય ને એટલે ખબર પડે ભાઈ.
હા
પેલા લોકો ડોડા ને દાડા ને કહેતા હતા ને, એને એમાં પણ હું વળતું આંધળો, બીજું શું ભાઈ?
હા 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 હાથી કઈ વાંધો નહીં. હવે છે ને ઘર પેટી ખાઈ લેજે કંઈક હો.
હા ભાઈ, હા
આને ક્યાંક છે ને કોથળીઓમાં ન વાપરતો.
ભાઈ, આમાં હું કઈ કોથરી પીતો નથી ભાઈ.
હાથી હાલ તો હું હવે જાઉં.
મને કોણ દેવા આવે તે પીવું ભાઈ? મને પાંચ પછી જણા ધક્કો મારે.
હાથી હું એ હા હા હા, કઈ વાંધો નહીં. તારી વેદનાની મને બધી ખબર જ છે. હા, દુખી દારિયા છે તું.
હા ભાઈ, આવી જાઓ.
હા તો હું જાઉં હો.
હા હા, આવી જાય વીરમાં, આવી જાઓ. ભગવાન તને સારું દે, ધંધામાં બરકત દે, મારો આત્મા તને રાજી કહેશે ભાઈ. હા ભાઈ,
એલા હું કરે?
કોણ છે?
હું ભાઈ કરે આયા?
ભૂખ લાગી તો માગવું પડે ને, બીજું શું કરું મારે?
હું માંગે?
આ દવાના માંદો પડી ગયો, રૂપિયા માગું કઈ દવાખાને તો દવા તો આપે નહીં.
હા, આલે આમ જો, આ નાખું છો
હા, કેટલા
બે રૂપિયાનો સિક્કો હે, જોઈ લે આખું ફાડી.
હું તો ન જો,
હા તો હુજી લે, હાલે જો બે નંબરીમાં લખેલા છે.
મને લાગે રૂપિયો છે આમ બે રૂપિયા હું છે બે રૂપિયામાં
એલા ભીખ માંગતી કઈ કામ કરતો હોય તો?
આમ કામ કરું તો મને કોણ દે આમાં? આ મને હું આ ભીખ ન માગું તો આ મને કોણ લઈ જાય ખેતર?
હા,
આંધ્રાને કોણ દોરે?
હવે આંધળા બેઠા બેઠા કઈક કરે ના કરે?
આંધ્રો હું કે આંધ્રા મારે ધોકા હાય એમ કે
મને તા ધક્કો મારમાં.
મેં તને ક્યાં સલાહ આપું, બીજું હોય.
આ હું તને શું કહું, તને ભીખ માંગતા શીખાડું?
હા, કેમ?
જો કોઈ આવે ને તો શું કહેવાનું ખબર?
હા
દે દાઈ દિલા દે બાબા, દે દાઈ દિલા દે, ડીંગ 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 ડીંગ, देला ना देगा तेरी चोरी हो जाएगी, देला ना देगा तेरी चोरी हो जाएगी, चोरी जो होगी थाने तू जाएगा, थाने जो जाएगा रे पटेल खाएगा, इतना जो करेगा हमें देलाई दिला दे बाबा, दे दाई दिला दे बाबा, देलाई। જો ઈમ તું માંગ ને તો ઈ ખરાબ કહેવાય.
હમ
શું કહેવાય?
હમ
એટલે ઈમ માંગ છે એટલે તને બધું દઈ દે હો ને, સમજી ગયો?
હમ હા,
કેટલા થયા? એલા પૈસા તો ઘણા થઈ ગયા, પચાસ રૂપિયા.
પંચાવન.
હે
ભાઈ કોક ઓલો કોક દઈ ગયો, ઓલો કોક છે ને વીરમો વીરમો કોક કરે
હા, કયો?
ઓવડામાં થઈ ગયું. આમ ત્યાં રખડતો રખડતો આવ્યો આમ કુતિયાણા બાજુથી, એ મને દેખી ગયો ત્યાં.
હે હા
હું આ મેં કીધું ભાઈ કંઈક જેને મને અંદર ભૂખ લાગી છે અને પગમાં લોહીના શીરા વહી ગયા, મારે દવાખાને જવું. રિક્ષા બેહું તો એમાં રિક્ષા ધક્કા મારે, આંધ્રાને ક્યાં બેહું ક્યાં નાખો ઠામ ઠામ એ પડીએ એ.
હા તે હારું, મારી વાત સાંભળ, મારે કામ છે. અને છે ને તું સારી રીતના જો મેં તને હમણાં શીખાડ્યું ને એ રીતના છે ને તું ભીખ માંગજે હો ને મારો દીકરો.
આ શું કરવા રાખ્યું?
હા, ખબર તો ન હોય, આંધ્રો તો ભાઈ ગમે માગી લે તો હું કોઈ ના તો ન પાડે ને. પાંચ પૈસા
સારું હવે હે ને તું તારે ભીખ માંગ ને હું જાઉં છો.
આજો.
હા આઈજો, પૈસા દેવા આઈજો કા
હા, એ જ હોય ને બાપા, ખવડાવ ભિખારી પેટના પૂરું તો કરવું પડે ને, તો બીજું શું કરવું?
ભિખારી. હા આ વાંધો નહીં, આય હું જાઉં હવે.
આમાં તૂટેલા લુગડા છે, કોઈ હારા લુગડા નથી દેતા, એ દુકાનવાળો ના પાડે, કરવું કામ મારે.
એ હું કરો છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ. કોની છોકરી છે?
કેટલા રૂપિયા થયા આમાં?
એ છોકરી રહેવા દઈ હો.
હા હા,
હા હો, હા બોલ, તું શું કરવા આવી?
તમને દેખાતું નથી?
મને કઈ દેખાતું નથી એટલે આંધળો છું.
આનું કઈ કરવું તો પડશે મારા બેટાનું. જોજો હું શું કરું ઈ.
આ પૈસા છે ને, એ હું તને ગણી દઉં કેટલા થયા ઈ પછી.
હા, ના ના, હું ગણી લે નિરાંતે. તાર પણ હોય તો દઈ જાય ને, બીજું શું હોય?
માર પાસે તો ગીસા સાફ શું હું ભાઈ.
વિશ્વાસ આપતો તો હું આવી.
અરે હું આમ સા પીવા જાતી હતી હવાર હવાર પોરમાં, કોઈ માયુતા ના બનાવ દે ઈસા, તો હું સા પીવા જાતી હતી, તો હું સા પીવા જાતી હતી ને તો હું કહું કે આ કાં હામો બેઠો લો, હું કહું કે હું તાર પાસે આવી ભાઈ.
એ સાચી વાત. પિતાને તું કોની છોકરી છે?
હું આમ કુતિયાણા બાજુથી આવું ભાઈ,
કુચીણા બધું ત્યાં શું કરવા આવી?
માર માસીનું ઘર અહીં બાજુમાં છે ને, તો હું સા પીવા જાતી હતી.
હં હા, માસીને ઘરે
હા, તે મમ્મી તો હવારમાં પડી હોય એટલે.
પથારીમાં પડ્યું હોય.
હાલો હવે મારે જાવું અને
હા
અને મારે જાવું
હા,
અને હું હવે જાઉં,
ક્યાં જવું?
મારે ઘરે જાવું ને.
ઘરે શું કામ છે? બેન આપણે વાત કરી બે, મારા હાથ સારો થાય.
ના હવે તું તો નવરો છે, પણ મન તો જવા દે ભાઈ.
હું આ બે તો ભીખ કોક આપે ને તો કોક દે, કોક સમજ્યા ખાય.
હું પણ તૂટેલા લુગડા નથી પહેરી.
પણ તારે ક્યાં તૂટેલા લુગડા પહેરવા? તું માર પાસે બે ને તો મને ભર્યું ભર્યું લાગે. કોક થાય કે આના આ રૂપિયા કોક નાખે બે પૈસા રૂપિયા, એમ થાય કોક આ કોકની છોકરી છે ને ભેગી બેઠી હાથ હજાર જાતી હોય લઈ જતી એટલે.
હવે હું જાઉં,
હા જા
તું એ
છોકરી, શું કરે તું?
એ હું હવે જાઉં હો, મારે કામ છે ઘર, ચા પીવા જાઉં.
હા તો જા, હા જા.
અને મારા બેટાને કરી નાખ્યું હજી ખબર નહીં પડી, આંધળો છે આ.
લે, આ છોકરી રૂપિયા લઈને વહી ગઈ. હાલ એની વાહ ધોળા જો આમ જાય ઓલી શેરીમાં. ક્યાં રૂપિયા લઈને જા મારા? હા, આ હું ભિખારી ઘરે માગું અને તું રૂપિયા લઈને ભાગી.
તમે તો આંધળા હતા ને પણ.
એ તો હું નાટક કરતો તો. હાલ પૈસા મૂક અહીંયા, પૈસા મૂક.
બચાવો મને મારો.
એ એ શું થયું, શું થયું? એનો હાથ મૂકી દે પેલા, એનો હાથ મૂકી દે.
આ પૈ
શું થયું?
રૂપિયા લઈને ભાગી હતી મારા.
પણ આ તો આંધળો હતો ને.
એટલે રૂપિયા લઈને ભાગી ગઈ, તને કેમ ખબર પડી?
હું કઈ આંધળો નતો,
તો તો આ હું નાટક કરસ તું અહીંયા બધાને રમાડસ?
અને મારો ફોન લઈ જાઓ.
આ તો નાટક કરતો હતો.
હા,
એ છોકરી નીરજ
એ નિરાંતે આ બાજુ આવતી રે, આ બાજુ આવતી રે.
આ પૈસા તો દેવા જ નથી મારે.
ના ના મૂકી દે, ઈ કાંઈ વાંધો નહીં, કાંઈ.
હા,
હવે આમ જો,
હવે હા
આવા ખોટા નાટક પર.
આવા નાટક કરતો નહીં અને દુનિયાને છે ને કઈ રમાડતો નહીં, સમજી ગયો?
હમ
આ આંધ્રો ભિખારી તો તું બન્યો ઈ તો બન્યો જ, પણ આંધ્રો બનવાની શું જરૂર હતી તારે?
એ સાચી વાત. હા, નહોતી ખબર. હું આવી રીતના ભિખારી ઘડી રોલ કરું ને આપણે હું દે મજા આવે, બે ઘડી મજાક મસ્તી કરી.
ઈ મજા એટલે બધાને રમાડવાને મજા કરીને.
તે રમાડું ક્યાં?
હો, રમાડ્યા જ ને, આ બધાને તું રમાડે જ છે.
કઈ રમાડ્યા નથી. અટાણે ઘણા પાત્ર એવા ભજવે છે તે નથી ભજવતા.
ભજવે ભજવા વારે ભજવે, પણ આ રીતના નો ભીખ મંગાય, તને ઈ ખબર પડે? આંધ્રો આંધ્રો તો તને દેખાણું ક્યાંથી બધું?
આંધળો નતો, ખાલી મારે રાખ્યું છે ને આમ ચીચરી કરી નાખી હતી, બધું હું હતું,
કે આમ જોવા દે તો
આની લેન્સ તો નથી લગાડ્યા ને?
અને બધુંય દેખાય શું કિંજલ, અને બધુંય દેખાય.
બધું દેખાય.
તમે મને ઓળખો છો આંટી?
હા, હું તો તને ઓળખું છું, તું અહીંયા કુતિયાણાની જ છો ને?
હા.
હા, તો ઓળખું છું હું તને.
હા
અને હવે આવી હે ને આવી રીતના કોઈના પૈસા હે ને
હા
મારા હાથ પર.
નો લેવાય, ઓકે? હવે નહીં લેવાના કોઈના હો.
હા
હાલે, હવે આવા નાટકો કરતો નહીં કોઈ દિવસ હો.
હા, નહીં કરવું બરાબર.
હા
હા, તમે જઈ શકો છો.
હા, અમે જોઈશું.
માણસો આવા લોકો ગરીબ હોય છે અને ખોટું બધા લૂંટવાના ધંધા કરે. અટાણે દારૂને પબ્લિકને અને અમે એવો એવો મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે ને, પબ્લિકને દાંત કાઢવા માટે, કોઈ માટે આવો નથી અમે વિડીયો બનાવ્યો, મજાક. અને અટાણે છે ને ગરીબને લૂંટે છે.
એટલે કહેવાનો મતલબ એમ છે કે બધા ભિખારીને આ રીતના હે ને ટોર્ચર કરે છે, તો કોઈ ના કરો, તમારાથી ન દેવાય તો ન તમે દ્યો, પણ એને છે ને ખવડાવો, પૈસા દઈને એને ભિખારી ન બનાવો.
હા, ખવડાવો
આ માટે અમે આ તમને દર્શાવવા માટે બતાવીએ છીએ.
અને ક્યાંય ક્યાંય લાગ્યું હોય તો દવાખાને લઈ જવાનો.
હા,
બીજા નંબરની વાત એ છે કે તમે પહેલાં જોવો કે આ ભિખારી આંધળો છે કે આ કાયદેસર જ આ માગે એ બરોબર છે, એવા માણસોને દેવું. પણ જે આ રીતના જે માણસ ઢોંગ કરતા હોય અને ખોટું બોલીને ભીખ માંગતા હોય, આવા માણસોને ભીખ દેવાતી નથી.
નથી.
કદાચ તમારી
અને ત્રીજા નંબર અને ત્રીજા નંબરનું એ છે કે આ અમે મનોરંજન માટે જ લઈ આવ્યા છે. જે દારૂ પીતા હોય તે ખોટા ઘરમાં મૂકી અને તે ખોટું બોલતા હોય છે અને તેની આંખો ના હોય, અપંગ હોય છે, એના માટે જ લઈને આવ્યા છે.
જો તમને આ વિડીયોમાં મજા આવી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો છો.
કરો.
અને બેલ આઇકન દબાવવાનું તો ચૂકતા જ નહીં.
જ નહીં.
Thank you.